અમદાવાદમાં રથયાત્રાને લઈ પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. ત્રણસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ સાથે ફૂટ પેટ્રોલિંગ કરાયું. સેક્ટર વનના જેસીપી નીરજ બડગુજરની આગેવાનીમાં આ ફૂટ પેટ્રોલિંગ થયું હતું. રથયાત્રામાં પોલીસે ક્યુઆર કોડ સિસ્ટમથી કામ કર્યું છે. પોલીસ પોઈન્ટ સહિતની તમામ વિગતો આંગળીના ટેરવે મળી જશે.
આગામી રથયાત્રાને લઈને પોલીસે તૈયારીઓ શરૂ કરી દીધી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં, એટલે રથયાત્રાના રૂટ ઉપર અઢાર કિલોમીટરનો જે રૂટ છે એના ઉપર સતત પોલીસ રોજે રોજ પેટ્રોલિંગ કરી રહી છે, વાહન ચેકિંગ કરી રહી છે અને અલગ અલગ બુલેટ કે ઘોડા કે સહિત અલગ અલગ વાહનો દ્વારા પણ પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે આ બાબતે આપણે સેક્ટર વનના જોઈન્ટ સીપી નીરજ બડગુજર સાથે વાત કરીશું કે આ વખતે એ નવું શું કરી રહ્યા છે. સર
જી, અત્યારે જી અત્યારે આપણા જે રથયાત્રાના જે સંવેદનશીલ વિસ્તારના રૂટ છે એના ઉપર સાડે ત્રણસોથી વધારે પોલીસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે અને એની સાથે સાથે સતત આ રૂટ ઉપર સીસીટીવી કેમેરાની મોનિટરિંગ કરવામાં આવી રહી છે અને ધાબાઓના ડ્રોન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે અને બીડીડીએસની ટીમો દ્વારા પણ ચેકિંગ કરવામાં આવી રહી છે.
સર, ખાસ કરીને આ વખતે ક્યુઆર કોડની કોઈ સિસ્ટમ લાવ્યા છો અને ક્યુઆર કોડની સિસ્ટમમાં બંદોબસ્ત બી ખ્યાલ આવી જશે અને એક્ઝેક્ટ કેટલા પોઈન્ટ ઉપર ક્યાં છે અને કઈ કઈ પોલીસ ક્યાં છે એના નામ સહિતની ડિટેલ આવી જવાની, તો એમાં શું છે?
જી, આપણે આજે રથયાત્રાની જે બંદોબસ્ત સ્કીમ છે એમાં બહારથી કેટલાક એક્સપિરિયન્સ પોલીસ અધિકારી અને કર્મચારીઓને બોલાવવામાં આવે છે. એની સાથે સાથે આખા જે રૂટ છે એના પણ મેપ તૈયાર કરવામાં આવેલ છે, જેથી બ્રીફિંગ સહેલાઈથી થઈ શકે છે. અને જે બંદોબસ્ત સ્કીમ છે આ વખતે એમાં પોલીસને પોતાના પોઈન્ટ ઝડપથી ખબર પડી જાય એના માટે ક્યુઆર કોડની વ્યવસ્થા પણ સ્કીમમાં કરવામાં આવી રહી છે.
તો ખાસ કરીને આપણે જોઈએ કે રથયાત્રાની અંદર ક્યુઆર કોડ એટલે પોલીસ જ્યાં પણ એમનો બંદોબસ્ત હોય ત્યાં એ બંદોબસ્ત પર પહોંચી જાય અને એને લોકેશન શોધવામાં પણ વાંધો ના આવે અને એની તમામ વિગતો ઉચ્ચ અધિકારીઓને ખ્યાલ આવે તે માટે સ્પેશિયલ ક્યુઆર કોડની વ્યવસ્થા કરે. ક્યુઆર કોડ સ્કેન કરતાની સાથે જ તમામ વિગતો પોલીસ અધિકારીઓના મોબાઈલ સ્ક્રીન ઉપર મળી જશે અને આ પોલીસ અધિકારી હાજર નહીં હોય કે પોઈન્ટ ઉપર નહીં હોય તો એના નંબરો બી તેમાં મૂકવામાં આવ્યા હશે. આ નંબરોથી તેનો સંપર્ક પણ કરવામાં આવશે અને તેના સુપરિયર, તેના ઇન્ચાર્જ કોણ છે તેની વિગતો પણ એ ક્યુઆર કોડ સ્કેન કરવાથી ખબર પડી જશે. એટલે પોલીસ આ રથયાત્રાના બંદોબસ્તમાં કોઈ પણ કચાશ છોડવા માંગતી નથી. કેમેરામેન નરેશ સાથે દીર્ઘાયુ વ્યાસ, Gujarat First, અમદાવાદ.